ફાસ્ટેગને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. જણાવી દઈએ કે ફાસ્ટેગ વગરના વાહનો ધરાવતા લોકોને હવે ડબલ ટોલ ચૂકવવો પડશે નહીં. જાણો સરકારે શું નિર્ણય લીધો? શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેન્દ્ર સરકારે ફાસ્ટેગ વગરના વાહનચાલકોને રાહત આપી છે. હવે જો કોઈ વાહનમાં ફાસ્ટેગ નથી અથવા તે કામ કરતું નથી, તો ટોલ પ્લાઝા પર રોકડમાં બમણો ટોલ ટેક્સ ચૂકવવાને બદલે યુપીઆઈનો ઉપયોગ કરીને ચૂકવણી કરવા પર ફક્ત 1.25 ગણો ટોલ ટેક્સ ચૂકવવો પડશે. માર્ગ પરિવહન અને હાઈવે મંત્રાલયે આ અંગે એક સૂચના જાહેર કરી છે. આ નવી સિસ્ટમ 15 નવેમ્બરથી દેશભરના ટોલ પ્લાઝા પર લાગુ કરવામાં આવશે. જૂના નિયમ મુજબ, જો કોઈ વાહનમાં ફાસ્ટેગ ન હોય અથવા તે વેલિડ નહીં હોય, તો તેને સામાન્ય ટોલ ફી કરતાં ડબલ રૂપિયા ચૂકવવા પડતા હતા, જે એક ખૂબ જ મોટો દંડ માનવામાં આવતો હતો. જો કે હવે ફાસ્ટેગ વગરના અથવા બંધ પડેલા ફાસ્ટેગ ધરાવતા વાહનો યુપીઆઈ દ્વારા ટોલ ફીના 1.25 ગણા ચૂકવીને જઈ શકે છે. આનો અર્થ એ થયો કે યુપીઆઈ દ્વારા ચૂકવણી કરતી વખતે હવે બમણો ટોલ ટેક્સ વસૂલવામાં આવશે નહીં. ઉદાહરણ તરીકે, જો ટોલ ફી 100 રૂપિયા છે, તો પહેલા ફાસ્ટેગ ન હોવાનો દંડ 200 રૂપિયા હતો. હવે જો તમે યુપીઆઈ દ્વારા ચૂકવણી કરો છો, તો તમારે ફક્ત 125 રૂપિયા ચૂકવવા પડશે. ટોલ વસૂલાત વધારવા અને તેને વધુ ગ્રાહક માટે સરળ બનાવવા માટે સરકારનો આ નિર્ણય મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યારે આ ડિજિટલ ચૂકવણીને પ્રોત્સાહન આપશે, ત્યારે તે ટોલ પ્લાઝા પર રોકડમાં થતા છેતરપિંડીભર્યા વ્યવહારોને પણ રોકશે. આથી જેનાથી ટોલ વસૂલાતમાં વધારો થવાની સંભાવના છે. વધુમાં, આ નવી સુવિધાથી ટોલ પ્લાઝા પર લાગતા વધારાના સમયને પણ બચાવી શકે છે. હાલમાં દેશમાં ફાસ્ટેગનો ઉપયોગ લગભગ 98% સુધી પહોંચી ગયો છે.